છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસ્યો. ચોવીસ કલાકમાં એકસો ઓગણસિત્તેર તાલુકા એવા છે કે જ્યાં વરસાદ નોંધાયો છે. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસ્યો. પાટણમાં સવા પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે, જેના કારણે પાટણના રસ્તા જળબંબાકાર થઈ ગયા છે. કેટલાય વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. સરસ્વતીમાં સાડા ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. અબડાસામાં સવા ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં વરસેલા વરસાદની આંકડાકીય માહિતી હવામાન વિભાગે આપી છે તે મુજબ વિસનગરમાં ચાર ઇંચ વરસાદ, અબડાસામાં સવા ચાર ઇંચ વરસાદ, જોટાણામાં સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ઓગણસિત્તેર તાલુકા એવા છે કે જ્યાં વરસાદ નોંધાયો છે. ખેરાલુમાં સવા ત્રણ ઇંચ વરસાદ પડ્યો તો આ તરફ મહેસાણામાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. મહેસાણામાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ છે, જેના કારણે વરસાદનું જોર હવે ઉત્તર ગુજરાતમાં વધારે જોવા મળી રહ્યું છે. ચોવીસ કલાકમાં એકસો ઓગણસિત્તેર તાલુકામાં વરસાદ પડ્યો છે. ભાભરમાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો. સૌથી વધારે સવા પાંચ ઇંચ વરસાદ પાટણમાં વરસ્યો છે. આ તરફ બેચરાજીમાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો તો સરસ્વતીમાં સાડા ચાર ઇંચ, રાધનપુરમાં વરસ્યો પોણા ત્રણ ઇંચ વરસાદ. ઉત્તર ગુજરાતમાં વરસાદની જે ઘટ હતી એ હવે પૂરી થઈ છે. સાંતલપુરમાં અઢી ઇંચ વરસાદ, વિસનગરમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. જોટાણામાં સાડા ત્રણ ઇંચ વરસાદ પડ્યો તો આ તરફ લાખણીમાં પણ સારો વરસાદ પડ્યો. અઢી ઇંચ જેટલો વરસાદ લાખણીમાં વરસી ચૂક્યો છે. કચ્છના માંડવીમાં અઢી ઇંચ વરસાદ વરસ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં ચાણસ્મામાં સવા બે ઇંચ વરસાદ વરસ્યો. મહેસાણામાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. અંજારમાં સવા બે ઇંચ વરસાદ. છેલ્લા ચોવીસ કલાકમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર વધુ જોવા મળ્યું. સિદ્ધપુરમાં સવા બે ઇંચ, પાટણમાં સૌથી વધારે સવા પાંચ ઇંચ, વડનગરમાં સવા બે ઇંચ, સરસ્વતીમાં સાડા ચાર ઇંચ વરસાદ પડ્યો. આ તરફ દેત્રોજમાં સવા બે ઇંચ વરસાદ વરસ્યો છે તો અબડાસામાં સવા ચાર ઇંચ વરસાદ વરસ્યો. ઉમરપાડામાં પણ વરસાદ પડ્યો. બે ઇંચ જેટલો વરસાદ વલસાડના ઉમરપાડામાં વરસ્યો તો આ તરફ હારીજમાં બે ઇંચ વરસાદ નોંધાયો છે. જોટાણામાં સાડા ત્રણ ઇંચ વરસાદ નોંધાયો. ખંભાળિયામાં બે ઇંચ વરસાદ પડ્યો છે. હવામાન વિભાગની પણ આગાહી હતી કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ રહેશે. સ્વાભાવિક રીતે દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં વરસાદ વધુ જોવા મળી રહ્યો છે. સતલાસણામાં બે ઇંચ વરસાદ વરસ્યો છે. એકસો ઓગણસિત્તેર તાલુકામાં દ્વારકાનો પણ સમાવેશ થાય છે, જ્યાં બે ઇંચ વરસાદ વરસ્યો છે.